આપણે બધા જાણીએ છીએ કે આપણા સંસાર વ્યવહારની અંદર મકાનનું વાસ્તુ હોય કે લગ્ન ગ્રંથિથી જોડાવાનું હોય, કાંઈ પણ નાના મોટા પ્રસંગો હોય તો એ પ્રસંગની અંદર ભૂદેવ આપણને ગણપતિ મહારાજનું સ્થાપન કરાવીને મંત્ર બોલે, હરિ ઓમ ગણાનાં ત્વા ગણપતિ ગુમ હવામહે પ્રિયાણામ ત્વા, એમ પ્રમાણે આ મંત્ર બોલે અને બોલીને પછી ગણપતિ મહારાજનું સ્થાપન કરે અને પછી બોલે છે કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત હિતાય. આ પણ શ્લોક બોલવામાં આવે છે. એટલે જે ગણપતિ મહારાજનું સ્થાપન કરે છે એના જીવનની અંદર આવતા નાના મોટા વિઘ્નો એ બધા ટળી જાય. એવો આ પ્રમાણે કહેવાય છે કે દેવોને પણ પ્રિય એવા ગણપતિ મહારાજનું આ પ્રમાણે માન સન્માન અને પૂજન વિધિ વધી અને એમનો પ્રાગટ્ય દિન જેને કહેવાય ગણેશ ચતુર્થીનો, એ આજનો દિવસ. આ દિવસે આપણે જાણીએ તો મર્મની વાતની અંદર એટલું તો આપણે સમજવાનું છે કે જેમ માતાની આજ્ઞા ગણપતિજીએ પાળી એમ આપણા માટે ભગવાન છે એ આપણા પિતા છે અને ભગવાનના અખંડ ધારક સત્પુરુષ ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ કે mahant swami maharaj જેવા સંત છે આપણી માતા છે. આપણી ભૂલોને ભૂલી જાય, આપણા નાના મોટા કર્મને પણ યાદ ન રાખે. આપણે ગમે તેવા અંતરથી ડોળાયેલા હશું તો પણ જેમ માતા બાળકને સરસ મજાના હુંફાળા ગરમ પાણી વડે કરીને સ્નાન કરાવે, સાબુ શેમ્પુ લગાવીને નવરાવે, ગંદા હાથ હોય બાળકના તો ચોખ્ખા કરે, કપડાં ધોયેલા પહેરાવે, માથામાં તેલ નાખી, આંખમાં મસ આંજી, કપાળમાં ચાંદલો કરે, માથાના વાળ ઓળી દે, એમ બાળકની જેમ માતા પોતે ખેવના રાખે એમ આપણી પણ ચિંતા આ ગુણાતીત સત્પુરુષો કરે છે. અને એટલા જ માટે થઈને આપણે ત્યાં આગળ સંત છે એ માતાનું સ્વરૂપ છે અને એ જ પોતે આપણને ચોખ્ખા કરશે. કારણ કે આપણા જીવનની અંદર પણ સ્વભાવ, પ્રકૃતિ, વાસના આ બધું તો પડ્યું જ છે. હવે એ આપણી રીતે આપણે કોઈ દિવસ આપણે એને એ કચરો માનતા જ નથી. જેમ કે માન જેવો ગુણ છે, ગુણ તો ના કહેવાય પણ અવગુણ, ઈર્ષા, ક્રોધ, આ બધા જે સ્વાભાવિક દોષો પડ્યા છે ને, એ બધા એને આપણે કોઈ દિવસ એવો સ્વપ્નમાં વિચાર નહીં આવે કે આપણે આને કાઢવા જોઈએ. પરંતુ ભગવાનના પરમ એકાંતિક સંત સત્પુરુષ એ આપણને જાણપણું આપે અને એ કાઢવા માટે થઈને એ ગોઠવણ પણ એવી જ કરે કે જેમ કે દાખલા તરીકે કોઈ એવા સંતની જોડે કે એવા હરિભક્તની જોડે મૂકે એટલે ત્યાં આગળ સ્વાભાવિક રીતે એને પોતાને પોતાના દોષનું દર્શન થાય અને પછી સત્પુરુષ દ્રષ્ટિ કરે અને એમાં રહેલા કામ, ક્રોધ, લોભ, સાદ, સ્નેહ, માન, ઈર્ષા, દમ, કપટ, મારું, તારું, પારકું, પોતાનું, આ બધું છે ને સત્પુરુષ પોતે એની પાસે જે કંઈ પ્રકારની સેવા લેવી હોય એવી સેવા લઈને આંખમાં દ્રષ્ટિ કરીને ખેંચી લે. જેમ ડોક્ટરો આંખની અંદર શસ્ત્ર વિદ્યા એટલે શસ્ત્ર વડે કરીને આંખમાં પાકી ગયેલા મોતિયાને કાઢી નાખે છે, એમાં તો વાર લાગે, એનો ટાઈમ અડધો કલાકનો તો લે જ. જ્યારે આ તો સત્પુરુષ અતિશય કરુણા કરીને આપણે જ્યારે એમની આજ્ઞાની અંદર વિશ્વાસ રાખીને જ્યારે ભળ્યા છીએ ત્યારે જરૂર આપણા જીવનની અંદર આપણામાં રહેલા દોષો એ સહજે સહજે ખેંચી લેતા હોય છે, એ આપણને સહેજે સહેજે અનુભવાય. જેમ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના વખતની અંદર અક્ષર સ્વામી કરીને એક સંત હતા, ભણેલા નહોતા બિચારા, પણ મંદિરના કામની અંદર શાસ્ત્રી મહારાજની આજ્ઞા વડે કરીને ખૂબ જબરદસ્ત કારખાનાની સેવા કરી. જે વખતના સમયની અંદર રહેવા, ખાવા, બેસવા, ઉઠવા, સુવા, પાથરવાની કોઈ વ્યવસ્થા નહીં. એવા સમયની અંદર જે એમણે કામ કર્યું છે, સેવા કરી છે. પણ ઘણી વખત કેવું થાય કે આવી રીતે સેવા કરતા હોય એને કેટલાક અવળા શબ્દો નાખીને મોડું બોલનારા વ્યક્તિઓ પણ મળે અને પાછું બુદ્ધિના તાર્કિક તર્ક વડે કરીને એવું બેસાડી દે ને એટલે એને મનમાં એમ થાય કે વાળું સાચું છે. તો એ સંત મળ્યા છે ને એણે કીધું કે આમ કાંઈ પથરા ફેરવે તારું કલ્યાણ નહીં થાય. જ્યાં સુધી જ્ઞાન નથી થયું ત્યાં સુધી તો બધું નકામું છે અને વચનામૃત જેવા ગ્રંથનું જ્ઞાન થવું જોઈએ.
શબ્દો આવા પડ્યા એટલે મન ચકડોળે ચડ્યું હશે. પણ શાસ્ત્રીજી મહારાજ અતિ કૃપાળુ હતા અને એમને ખબર હતી તે વખતના સમયની અંદર 3.5 વજ્રની અંદર આ અક્ષર સ્વામીનું પણ નામ આવે, એટલે સ્વામી પોતે કારખાનાને કામને જોતા જોતા ત્યાંથી નીકળ્યા હશે. અને ત્યારે શાસ્ત્રીજી મહારાજે એમણે અંતર પકડીને એમણે પૂર્વે કરેલી અને અત્યારે કરતા એ સેવાની અંદર સેવાનો મહિમા એમના અંતરની અંદર પડેલો હતો અને એના કારણે કરીને શાસ્ત્રી મહારાજે પોતે પોતાના કપાળમાં રહેલો કંકુનો ચાંદલો લઈ અને કંકુવાળી આંગળી કરીને અક્ષર સ્વામીના કપાળમાં આંગળી અડાડીને કહ્યું કે અક્ષર સ્વામી, તમે મંદિરની બહુ સેવા કરી છે, તમારે જાઓ, અમે આશીર્વાદ આપીએ છીએ કે તમને જ્ઞાન થઈ જશે. જેમ અહીંયા આગળ આપણે જાણીએ છીએ કે જે એમના મનની અંદર બુદ્ધિના તર્ક વિતર્કમાં કંઈક થોડું ઘણું આવું કોઈના કહેવાથી સાંભળીને નક્કી કર્યું હશે, એ તરત જ શાંત થઈ ગયું, નીકળી ગયું. અને એ પોતે વગર ભણે પણ વચનામૃતની અંદર કયું વચનામૃત ચાલે છે અને એ વચનામૃતની અંદર કોનો પ્રશ્ન છે, એ પ્રશ્નનો ઉત્તર મહારાજ કરે છે, એ બધું તો ખબર પડે કોઈક વાંચતું હોય એટલે. પણ એમાં મહારાજ એવો કોઈક ઉતાવળિયો હોય ને એકાદો પ્રશ્ન જવા દે અને એક સીધો કૂદકો મારીને આ બાજુના પાના ઉપરથી ઓલી બાજુના પાનામાં જાય એટલે વહેલું પૂરું થઈ જાય. એટલે એવું કરે ને તો તરત જ એમને પકડે કે કેમ ભાઈ આ વચમાં આ પ્રશ્ન રહી ગયો. ત્યારે એટલું બધું જબરદસ્ત જ્ઞાન જે અમને કરવું હતું એ કદાચ પથ્થરની સેવા કરવાનું કામ છોડી દઈને બેસી ગયા હોત ને તો પણ ન થાત. પણ એને બદલે શાસ્ત્રીજી મહારાજે પોતે દ્રષ્ટિ કરી દીધી અને એ વિચારને ખેંચીને બહાર કાઢીને મૂકી દીધો અને શાસ્ત્રી મહારાજની આજ્ઞા પ્રમાણે એમણે ખૂબ સેવા કરી. તો આ પ્રમાણે એમને આ વચનામૃતનું અદ્ભુત જ્ઞાન પણ એમને પ્રાપ્ત થઈ ગયું. એટલે આપણે આ ગણેશ ચતુર્થીના પ્રસંગની અંદર આપણે આનો જ વિચાર કરવાનો કે ગણેશજી મહારાજે પોતે આ પ્રમાણે માતાની આજ્ઞા વિશ્વાસથી પાળીને એમ આપણે પણ આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો, સત્પુરુષ અને ભગવાનના વચન અને ભગવાનની મૂર્તિને વિશે પૂરો વિશ્વાસ રાખવાનો.
પ્રમુખ વર્ણિ દિનના ઉલ્લાસ સાથે આબુના રોકાણ પર પૂર્ણ વિરામ મૂકી સ્વામીશ્રી તારીખ 6 જૂનના દિવસે અત્રેથી વિદાય લેતા પૂર્વે એક ધર્મસ્થાનમાં પધાર્યા. ત્યારે અહીં પૂજારીએ સ્વાગત કરતા પૂછ્યું, બીડી પીશો? સ્વામીશ્રીએ તેની સવિનય ના પાડી એટલે તેઓએ રોટી દાળ જમશો એમ વિવેક દાખવ્યો. પરંતુ કેવળ આપવાના જ હેતુથી વિચરતા સ્વામીશ્રીના આમાંનું કશું ખપે તેમ નહોતું. તેથી તેઓ દર્શન કરીને અત્રેથી માનપુરના ભદ્રકાળી મંદિરના પૂજારીના નિમંત્રણ સ્વીકારતા ત્યાં પહોંચ્યા. આ મંદિરનો આજે પાટોત્સવ હોવાથી વચ્છસ્સ ગોત્રના બ્રાહ્મણો મોટી સંખ્યામાં એકત્રિત થયેલા. તે સૌને લાભ આપી સ્વામીશ્રી સમીપવર્તી ઋષિકેશ મંદિરે દર્શન બાદ બપોરે 12 વાગ્યે બાલારામ મહાદેવની જગ્યામાં પધાર્યા. અહીં વહેતી જલધારામાં ઠાકોરજીને સ્નાન કરાવી તેઓએ પાલનપુરને પાવન કર્યું. અહીંના કલ્યાણ મંદિરમાં હરિભક્તોએ પ્રેમપૂર્વક સન્માન કરી સૌને રસ રોટલીની રસોઈ જમાડી. તે પછી સાંજે લક્ષ્મણ ટેકરી હોલમાં જાહેર સભા સંબોધીને મક્તુપુરમાં લાભ આપતા સ્વામીશ્રી ઊંઝા આવી પહોંચ્યા. ઉત્તર ભારતના વેપારી મથક સમા આ નગરમાં જાહેર સભા કરી પધરામણીઓ કરવા નીકળેલા સ્વામીશ્રી છેલ્લે ઘેર પધારી રહેલા ત્યારે તે ઘરમાં રહેલ દંપતી હજી દોડતા દોડતા પોતાના ઘેર પહોંચી રહેલા. તે જોઈ એક રબારીને થયું કે આ કાકા કાકીએ શા સારું દોટ મૂકી હશે, કંઈ ઉપાધિ થઈ હશે કે શું? આમ વિચારતો તે પણ ભાગ ભાગ ભેગો ભેગો દોડવા લાગ્યો. પરંતુ ઘર આવતા તેને ખ્યાલ આવ્યો કે પેલા આધેડ વયના યુગલે તો સ્વામીશ્રી માટે દોટ મૂકી હતી. તેને અનુસરતા રબારીને અનાયાસે સ્વામીશ્રીના દર્શન લાધી ગયા. તે પગે લાગ્યો ત્યારે સ્વામીશ્રી બોલ્યા, આનું દોડ્યું લેખે લાગી ગયું, દર્શન થઈ ગયા. મહત્તા કેટલું દોડીએ છીએ તે નથી હોતી, પણ કોના માટે દોડીએ છીએ તેની હોય છે. જન્મો જન્મથી જીવ દોડતો જ હોય છે, તોય તેની ભટકણનો અંત આવતો નથી. આજે પેલા રબારીને અલ્પ ઘ્રોડમાંય રજે રપાટ મટી ગઈ. અનેક જીવોની દોટ અટકાવવા સતત દોડતા રહેલા સ્વામીશ્રી ઊંઝાથી ધીણોજ પધાર્યા ત્યારે રાત્રિના 10:45 વાગી ચૂકેલા. અવિરત વહેતી તેઓની વિચરણ ગંગાએ આજે એક દિવસમાં 7 ગામો પાવન કરી નાખ્યા. છતાં કામમાં જ આરામ સમજનારા સ્વામીશ્રી 11 વાગ્યે પણ ગ્રામ પંચાયતના ચોકમાં સભા કરી જયંતિભાઈના ઘેર ઉતારે પધાર્યા. અહીં ચેષ્ટાગાનથી પરવારી તેઓ અગાશીમાં બિરાજ્યા ત્યારે 3 યુવાનોના કુટુંબીઓ સ્વામીશ્રી પાસે આવી ચડ્યા. આ ત્રણેય યુવકો ત્યાગી થવા ઘરબાર મૂકી ચાલી નીકળતા તેઓના સંબંધોની રાવ હતી કે સ્વામીશ્રીએ ભૂરકી નાખી છે. તેથી ત્રણેય છોકરા સ્વામીશ્રી પાસે પહોંચી ગયા છે. ગુણવાનનો ગુણવાન સાથે સંબંધ સ્વાભાવિક હોય છે, પરંતુ તેથી અજાણ આ ગામવાસીઓને યુવાનોના ત્યાગ પાછળ સ્વામીશ્રીના જંત્ર જાદુ કારણભૂત લાગતા હોવાથી તેઓએ તે મતલબની વાત જણાવી. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, ભૂરકી નાખનાર બાવા જુદા. જો ભૂરકી નાખે સાધુ થતા હોય તો અમે તમારા પર પણ ભૂરકી નાખી દઈએ. એ તો જેના ભાગ્યમાં હોય તેનાથી સાધુ થવાય. સંસ્થાના ધારાધોરણ મુજબ માતા પિતાની લેખિત પરવાનગી વિના અહીં કોઈ યુવાનને સાધુ દીક્ષા અપાતી ન હોવાથી વાલીને ચિંતાનું કારણ રહેતું નથી. પરંતુ અનેક ઘરોમાં પુત્ર અને વાલી વચ્ચે ઘુમરાતા આવા વમળોમાં સ્વામીશ્રીની સાધુતાનો ઉઘાડો પ્રતાપ અને તેઓ દ્વારા મળતી શાંતિની સાથે સ્વામીશ્રીએ સર્જેલા સંપ્રદાયના પ્રભાવક વાતાવરણનું તેજ દ્રષ્ટિગોચર થાય છે. જે જમાનામાં સરેરાશ યુવાની ભોગના માર્ગે વધુ ઊંધું ઘાલીને દોડી રહી હોય તે સમયે તેની દિશાને ત્યાગના પંથે વાળી સ્વામીશ્રીએ એક ઇતિહાસ સર્જી દીધેલો.